નમસ્કાર મિત્રો સ્વાગત છે બધા મિત્રોનું અમારી આ યુટ્યુબ ચેનલની અંદર આજે આપણે જોઈશું આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ સોળ મે બે હજાર ચોવીસ આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ મિત્રો તેની આજે આપણે વિડીયોમાં વાત કરીશું તો મિત્રો આજે સૌપ્રથમ આપણે સોનાના ભાવની વાત કરીએ તો પેલો મિત્રો છ ચોવીસ કલાકના ગ્રાફ સોનાનો જોઈએ તો મિત્રો ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે આજે સોનાના ભાવમાં ફરી એકવાર વધારો જોવા મળી રહ્યો છે તો વધારો કેટલો છે અને આજે એક તોલા સોનાનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું તો મિત્રો સૌપ્રથમ આજે આપણે બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાના ભાવ જોઈએ તો મિત્રો છ હજાર નવસો એકોતેર રૂપિયા દસ ગ્રામ એટલે કે એક તોલા સોનાનો ભાવ ઓગણ હજાર સાતસો દસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ સત્તાણું હજાર સો રૂપિયા જોવા મળી રહ્યા છે જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો સોનાના ભાવમાં વધારો જોવા મળી છે તો મિત્રો હવે આપણે જોઈશું કે ચાંદીના ભાવની વધઘટ કે મિત્રો ચાંદીના ભાવમાં જે શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે તો મિત્રો ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે ચાંદીના ભાવમાં પણ આજે થોડોક વધારો થયો છે તો વધારો કેટલો છે અને આજે એક કિલો ચાંદીનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું તો મિત્રો ચાંદીના ભાવની વાત કરી લઈએ તો એક ગ્રામ ચાંદીના ભાવ છોતેર રૂપિયા દસ ગ્રામ ચાંદીના સાતસો ચોસઠ સો ગ્રામ ચાંદીના ભાવ સાત હજાર છસો બેતાલીસ રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ છોતેર હજાર ચારસો વીસ રૂપિયા જોવા મળી રહ્યો છે જે મિત્રો ચાંદીના ભાવ જોઈએ તો કાલની તુલનામાં વધારો જોવા મળી રહ્યો છે તો ના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ સબસ્ક્રાઈબ કરી બે લાયકન દબાવી દો મિત્રો